અંજારમાં બાંગ્લાદેશના હિન્દુઓ પર અત્યાચારના વિરોધમાં જન આક્રોશ સભા યોજાઈ. માનવ સાંકળ, સંતો દ્વારા સંબોધન અને સહી અભિયાનથી સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ. Anjar, તારીખ 28 ડિસેમ્બર. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર સતત થઈ રહેલા હુમલા, અત્યાચાર અને માનવાધિકાર ભંગના વિરોધમાં Anjar ખાતે રવિવારે જન આક્રોશ સભા તથા શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી સ્વામિનારાયણ મંદિર Anjar ખાતે આયોજિત આ કાર્યક્રમમાં સનાતન હિન્દુ સમાજના આગેવાનો, ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો હાજર રહ્યા હતા. જન આક્રોશ સભાને સંબોધતા Anjar Swaminarayan મંદિરના સંત શ્રી કૃષ્ણપ્રિય સ્વામી, અક્ષરપ્રકાશ સ્વામી, મહંત શ્રી શ્યામદાસજી મહારાજ એ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા હુમલા, હિન્દુઓની સંપત્તિ પર ગેરકાયદેસર કબજો તથા મહિલાઓ પર થતા અત્યાચાર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં બની રહેલી ઘટનાઓ માત્ર છૂટક બનાવો નથી, પરંતુ હિન્દુ સમાજને નિશાન બનાવીને ચલાવવામાં આવતી યોજનાબદ્ધ અને સિસ્ટમેટિક હિંસા છે, જે માનવાધિકાર અને ધાર્મિક સ્વતંત્રતાના મૂલ્યો માટે ગંભીર પડકારરૂપ હોવાનું જણાવ્યું હતું. મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી ખીમજી દાડા માતંગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન હિંસાના ભોગ બનેલા નિર્દોષ હિન્દુ હતભાગીઓની સ્મૃતિમાં મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ ભારત સરકાર તથા વૈશ્વિક સમુદાયને આ મુદ્દે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવા અપીલ કરવામાં આવી હતી. જનાક્રોશ સભા અંતર્ગત ઉપસ્થિતોએ માનવ સાંકળ રચી હિન્દુ એકતાના દર્શન કરાવ્યા હતા. ઉપસ્થિત લોકોએ પ્લેકાર્ડ અને બેનરના માધ્યમથી વિવિધ સૂત્રો પ્રદર્શિત કરી વિરોધ નોંધાવ્યો હતો. ઉપરાંત સનાતન હિન્દુ સમાજના નાગરિકોએ સહી અભિયાન હાથ ધરી કેન્દ્ર સરકારને ઈમેલ તથા પત્ર લખીને પોતાનો વિરોધ અને માંગ રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે Anjar સનાતન હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અન્યાય સામે એકતા, સંયમ અને દ્રઢતા સાથે અવાજ ઉઠાવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય શ્રી રામ.
ખાલી વિરોધ કરીએ છીએ.
આજે અહીં સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં જે બાંગ્લાદેશના દુષ્કૃત્યોની સામે જે અવાજ ઉઠાવવામાં આવ્યો છે અને સરકાર સુધી આ મેસેજ પહોંચાડવાની જે મુહિમ ચાલી છે, એ ખરેખર સરકારે એમની સામે પણ આ ધ્યાન દોરી અને પીડિત હિન્દુ લોકોની રક્ષણ અને સુરક્ષા નક્કી કરે એવી આ સાથે અહીં વિનંતી સાથે માંગણી છે. જય શ્રી રામ.
ભારત માતા કી જય. આજે Anjar ખાતે સ્વામિનારાયણ મંદિરે સમગ્ર Anjar શહેરના લોકો ભેગા થઈ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો ઉપર તેમનો વિરોધ પ્રગટ કરવા ભેગા થયા છે. સરકારને એવો સંદેશ આપવા માંગીએ છીએ કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો માટે કોઈને કોઈ પગલાં લે, ઇન્ટરનેશનલ લેવલે કોઈ પણ જે પણ પ્રક્રિયાઓ કરવી પડે એ કરી અને બાંગ્લાદેશના સરકારને યોગ્ય સબક શીખાડે એવી Kutch જિલ્લાના લોકોની આપને દરખાસ્ત છે. આ વસ્તુને સિરિયસલી લઈ અને ટૂંક સમયમાં યોગ્ય પગલાં લે એવી અંજારની જનતાની આપશ્રીને જાહેર વિનંતી છે. ભારત માતા કી જય.
Bangladesh में जो हिंदुओं की हत्या रही है, उसके हिसाब से यहाँ Anjar पे जन जागृति सभा का आयोजन हुआ है, उसके बारे में आप क्या कहेंगे?
आज Bangladesh में हमारे जैसे दीपू दास जी, अमृत मंडल को बेरहमी से और नग्न करके मारा गया, अत्याचार किया गया वहाँ पे बहन बेटियों के ऊपर। वहाँ के हमारे हिंदू सनातन से मंदिर धर्म से जितने भी चिन्ह आदि हैं, विशेष हैं, उनका क्षति किया जा रहा है। तो आज हम भगवान श्री स्वामीनारायण मंदिर से हिंदू मात्र, कोई जाति नहीं, कोई भेद नहीं, एक मंच पे जितने भी धर्म गुरु हैं सब एकत्रित होकर के ये आवाहन किए और ये उनको आश्वस्त करना चाहें कि हम भारत में हों या भारत के बाहर हों, हम जहाँ भी हैं एक हैं, हम आपके साथ हैं, आप डरे नहीं। हम अपनी आवाज़ इस माध्यम से Gujarat सरकार, Gujarat सरकार के माध्यम से सेंट्रल गवर्नमेंट को पहुंचा रहे हैं कि आप इसको संज्ञान में लेकर के इसके ऊपर कदम उठावें और जो भी हमारे हिंदू भाई बंधु परदेश में रह रहे हैं, Bangladesh में रह रहे हैं, विधर्मियों के बीच में रह रहे हैं और उनको जो पीड़ा हो रही है उनसे मुक्त करें, अन्यथा उनको भारत में शरण दी जाए, हम ऐसा मांग कर रहे हैं।
જય શ્રી રામ. મારું નામ રવિરાજસિંહ કે જાડેજા, બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજક તરીકેનું દાયિત્વ. વર્તમાન સમયમાં આજે આપણે સૌને ધ્યાનમાં છે કે બાંગ્લાદેશની અંદર હિન્દુ સમાજ અને અલ્પસંખ્ય સમાજને જે શોષણ થઈ રહ્યું છે, તેમાં ગત સમયની અંદર દીપુદાસની નિર્મમ હત્યા કરી અને તેની દેહને એક ઝાડ પર લટકાવી અને બાળી દેવામાં આવ્યો, તેવી ક્રૂરતાપૂર્વ કાર્ય તે બાંગ્લાદેશની અંદર થઈ રહ્યું છે. તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સમસ્ત હિન્દુ સમાજ અને ભારતમાં વસતા સમસ્ત લોકોનું એક આહવાન છે કે બાંગ્લાદેશની અંદર અલ્પસંખ્ય સમાજ ભયમુક્ત બને, નિર્ભયતાપૂર્વક પોતાનું જીવન નિર્વાહ કરે, ત્યાંની સરકાર તેવી વ્યવસ્થા કરે અને ભારત સરકાર સાથે પણ માંગણી છે કે તે બાંગ્લાદેશના સમર્થનમાં જઈ અને ત્યાંના હિન્દુઓને, ત્યાંના અલ્પસંખ્ય સમાજને એક સારું એવું વાતાવરણ પ્રાપ્ત થાય અને તે દેશદ્રોહીઓ કૃત્ય કરનાર લોકોને સજા મળે તેવી અપેક્ષા સાથે અમારું સૌનું આ નિવેદન છે. અસ્તુ, જય શ્રી રામ.
ભારત માતા કી જય. હું Anjar સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનનો સાધુ શાસ્ત્રી અક્ષર પ્રકાશ દાસ બોલું છું. આજે અમે સભા રાખી હતી અને સભામાં સારી જે ધાર્મિક પ્રજા હતી અને સજાગ કરવા માટેના ઉદ્બોધનો આપ્યા, મતલબ કે પ્રવચનો કર્યા. પણ હાલમાં આપણે બધાએ સાંભળીએ છીએ સોશિયલ મીડિયામાં એ મુજબ બાંગ્લાદેશની કેટલી દુઃખજનક વાત છે. આ દુનિયામાં જીવને જીવન જીવવાનો અધિકાર છે. સત્ય સનાતન ધર્મનો અનુયાયી આજ દિવસ સુધી કોઈને પણ પીડ્યો નથી, પરેશાન નથી કર્યો. એના શાસ્ત્રોમાં એના ધર્મગુરુઓએ જીવ દયા ઉપર જ વાત કરેલી છે. તેમ છતાંય જે ભારત દેશમાં રહેનારો કોઈ પણને માનનારો એમને આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની પીડા પહોંચાડી નથી. તેમ છતાંય બાંગ્લાદેશમાં આ સનાતની છે, આ હિન્દુનો છે, એને નિશાન બનાવી અને એમની ક્રૂર હત્યાઓ કરી અને અર્ધમરણ જેવું કરી અને જીવતો સળગાવી દેવામાં આવે, એ દેશ કેવો, એ માણસ કેવો, અને એના માટે કોઈ એક્શન ન લે એ માનવની અને જે શાસકોની શાસકતા કેવી કહેવાય. હું એક હિન્દુ તરીકે કહીશ, અમે એના દુઃખમાં ભાગીદાર છીએ. આવું ના જ થવું જોઈએ અને આવું જ્યાં થતું હોય ત્યાં આપણે ગમે તે રીતે હિન્દુઓએ અટકાવવું જોઈએ. ખાસ કરીને ભારત દેશના જે કોઈ પદાધિકારીઓ હોય, જે કોઈ રાજકીય ક્ષેત્રે ઉચ્ચ સ્થિતિના વ્યક્તિઓ હોય, જેમની કલમ અને કાંડી કામ કરતી હોય, એમને આ નિર્ણય તરત જ લઈ લેવો જોઈએ. આવું દુઃખ સહન કરી લેવું એ ઈશ્વરીય કાનૂન નથી અને આપણે પણ ક્રૂર અને નિર્દય ગણાઈ જઈએ. એના કરતાં હું એમ નથી કહેતો કે બાંગ્લાદેશમાં, કોઈ પણ દેશમાં કોઈ પણને પણ આવા દુઃખ થાય ને એના માટે તરત જ નિર્ણય લઈ લેવો જોઈએ. ખાસ કરીને હિન્દુને ટાર્ગેટ બનાવવામાં બહુ આવે છે, હિન્દુની દીકરીઓને પણ ટાર્ગેટ બનાવવામાં આવે છે અને એમના ઉપર અધર્મ જુલમ કરી અને આવા વિધર્મી કહો, અધર્મી કહો કે આતંકી કહો, આ બધા જ લોકો આવો ગેરલાભ ઉઠાવે છે. એ તરત જ બંધ થવો જોઈએ. આવા કરનારા જે કોઈ વ્યક્તિઓ હોય ને એ માનવતાની લાઈનમાં નથી આવતા અને એટલા બધા આસુરી તત્વોમાં ગણાય કે એની કોઈ આપણે એનો પર્યાય પણ નથી કે હું કહી શકતો કે આવા લોકો કહેવાય. એટલે હીનમહીન વ્યક્તિઓ છે. માટે દુખિયારાની વારે આપણે ભારતના તમામ નાગરિકોએ જવું જોઈએ, હિન્દુઓએ ખાસ.